નમસ્કાર દર્શક મિત્રો બીએન ન્યૂઝમાં આપનું સ્વાગત છે આપ નિહારી રહ્યા છો બીએન ન્યૂઝ ન્યૂઝ ઝઘડિયા નસીર પેલેસ નવી તરસાલી ખાતે ફ્રી મેડિકલ કેમ્પનું આયોજન કરાયું ખ્વાજા નશીરૂદ્દીન ચિશ્તી ટ્રસ્ટ તરસાલી તેમજ અલ અમીન પબ્લિક ચેરિટેબલ ટ્રસ્ટના સહયોગથી અલ અમીન હોસ્પિટલ ખાનપુર અમદાવાદ દ્વારા ફ્રી મેડિકલ કેમ્પનું આયોજન કરાયું જેમાં હૃદય રોગ હાઈ બીપી ડાયાબિટીસ થાઇરોઇડ ફેફસાની તકલીફ જેમ કે શ્વાસ લેવામાં તકલીફ શરદી ઉધરસ તાવ જેવી સમસ્યાની સારવાર પેશાબને લગતી તકલીફો જેમ કે પેશાબ કરતી વખતે દુખાવો થવો બળતરા થવા પેશાબ અટકી અટકીને આવવું પેટને લગતી સમસ્યાની ફ્રીમાં સારવાર કરવામાં આવી હતી જેમાં ડોકટર બચુભાઈ દેસાઈ તેમજ ડોક્ટર ખ્વાજા ખુશરોનસિર ચિશ્તી એમબી ફિઝિશિયન યુએસએ દ્વારા દરેક પેશન્ટોને ચેકઅપ કરી ફ્રીમાં દવા પૂરી પાડવામાં આવી હતી આ કેમ્પમાં બસ્સો એંસી દર્દીઓએ સારવાર લીધી હતી તેમજ બીજા દિવસે પણ કેમનું આયોજન કરવામાં આવેલ છે તેમજ આ પ્રોગ્રામમાં ઉપસ્થિત ખ્વાજા નસીરુદ્દીન ચિસ્તી ટ્રસ્ટના પ્રમુખ ખ્વાજા મુઇનલ હસન સાહિબ ચિસ્તી તેમજ સેક્રેટરી ખ્વાજા સલાઉદ્દીન ચિસ્તી સાહેબ તેમજ ટ્રસ્ટના દરેક સદસ્યો તેમજ અલ અમીન પબ્લિક ચેરિટેબલ ટ્રસ્ટના પ્રમુખ બચુભાઈ દેસાઈ તેમજ ડોક્ટર ખ્વાજા ખુશરો નસીર ચિસ્તી તેમજ વાઇસ પ્રેસિડેન્ટ ઇબ્રાહિમભાઈ રહેમાન તેમજ ઈરફાન બાબા ચેસ્તી તેમજ સાદાબ વજીફદાર તેમજ રહેમાનભાઈ શેખર તેમજ ટ્રસ્ટના સદસ્યો ઉપસ્થિત રહ્યા હતા રિપોર્ટર મલિક સિરાજુદ્દીન બી ન્યૂઝ જગડિયા